જો તારા તારીખ થઈ ગઈ 21/7/2025, સોમવાર. એનો સુવિચાર છે, જે બીજા માટે ઉપયોગી છે તે જ સાચો યોગી છે. અને ટૂચકો છે, કાનમાં સરસિયાના તેલના ટીપા નાખવાથી ભાંગનો નશો ઉતરે છે. કોઈને ભાંગ ચડી ગઈ હોય, શ્રાવણ મહિનો હવે આવે જ છે, તો આમાં એવું લખ્યું છે કે કાનમાં સરસિયાના તેલના ટીપા નાખવાથી નશો ઉતરે છે, ભાંગનો નશો. અને
શ્રાવણ મહિના ભાંગ ન હોય.
શિવરાત્રિમાં હોય ને, અત્યારે ન હોય.
શિવરાતમાં હોય.
રાઈટ, ભૂલી ગયો. અને સાંજના વાગી ગયા છે 6:45 અને મમ્મી અહીંયા બેઠા છે. શું મમ્મી, કેમ છે? તબિયત સારી છે? વરસાદ છે?
ના, હવે નથી.
છે.
ગરમી બહુ છે.
બફારો, વરસાદી બફારો. અને એક પર્સનને તમને મળાવું. ટણા ટણા. રેડા, શું જ ચાલે છે?
રસોઈ.
શું જ છે મેનુ?
બહુ મોટું છે.
શું જ છે?
રીંગણા બટાકાનું શાક છે, ખીચડી, મગનું શાક, રોટલી. બે શાક, ખીચડી, રોટલી. તમારે રોટલો ખાવા?
આ સુગંધ આવે આની આવે ક્યાં? હું અત્યારે બહાર ચેસ રમતો હતો ને, તમારે અંદર આવવું પડ્યું.
હમ.
મેં કીધું ક્યાં સુગંધ આવે જોરદાર.
એવી ને.
જોરદાર. બોલો બીજું શું કહો છો?
કઈ નહીં,
પતરા નાખ્યા તો શાંતિ થઈ ગઈ ને વરસાદની?
વરસાદ જ નથી આવતો પતરા.
<laughs> લે, પતરા નાખાય તો વરસાદ આમ વાસટ આવે ને આ બાજુ.
વરસાદનો પતરા હજી કાલે જ નાખ્યા, પણ વરસાદ અઠવાડિયા જેવું થયું, અઠવાડિયા ઉપર થયો તો નાને વરસાદ વયો ગયો અને ઘણો પડી ગયો અને હવે વયો ગયો છે તો આવતો નથી ને ગરમીનું રહેવાતું નથી.
હમ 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 હમ
ફૂલ એટલે ફૂલ ગરમી થાય. હમ.
બોલો બીજું.
કઈ નહીં, જો આ કેટલા ટાઈમે આજ ચાલુ કર્યું કે.
હમ હમ કાલ કર્યું હતું મોડું, પતરા નહીં નાખતા તેનું ઉતાર્યું હતું.
હા, એનો એવું અમુક કામ એવા આવી જાય ને એટલે બ્લોગ ઉતારવાનું અટકી જાય છે.
હમ હમ હમ
હા,
હમ તો ચાલો બધા
વાર છે હજી જમવાની.
હમણાં ઘડી કરીને આવજો.
તમારે શું કરવાનું હવે? ચેસ રમવાનું?
મેં અધૂરી ગેમ લઈને મેકીને આવ્યો. ભાવનો વજીર જાય છે, પણ હું મેકીને આવ્યો, કીધું આવીને લઉં.
હું ભાવ ગડબડ કરી નાખે ને તમારે ચેસ.
ન કરે, વજીર ઉપર જ ફોકસ છે મારો.
હે,
હમ હા, ભાવન વજીર જાય ને એટલે મોડો પડી જાય ભાવ.
ચેસમાં ભાવ કે છે
આમ તો જોકે જ વજીર વસ્તુ દેવી, તમે ગમે ચેસ રમતા વજીર જાય ને એટલે બધા સામે વાળા મોડા પડી જાય.
જીગર છે. એમ નહીં કે જીગરભાઈ અંદર ગયા છે, લાવો કઈક ગડબડ કરી નાખો.
ભાવ વિચારમાં જ પડી ગયો, લે કે જીગરભાઈ વજીર લઈ જાય મારો એમ કે છે.
હે,
હમ
તો પણ એમ છે, ભાવો ભાવો છે.
તો ચાલો બધા
જમવા મોડેથી. તો જો હું અત્યારે જ વાત કરતી હતી કે વરસાદ આવતો નથી ને વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે. પવન ફૂલ છે જો, અને વરસાદે ફૂલ. ક્યાંય વરસાદ આવે એવું નહોતું અને આ લોકો બહાર.
હમણાં તો રીટા કેવો તડકો હતો 5 વાગ્યા 5:30.
હા, એ જ કહું છું, તડકો હતો એને બદલે જો ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. સારું, પણ થોડીક ઠંડક થાય ને જીગર, બહુ ઉકળાટ હતો.
હમણાં ચેસ રમતો હતો ને ચતુરભાઈને કીધું કે આમ જોયું કે વરસાદ લાગે કે અંધારે અંધારું આવ્યું.
હા, હે, હા હા,
આ બાજુ હવે ખુલ્લું આમ કોરું એકદમ. મેં કીધું આ બાજુ કે આવશે હમણાં, આ બાજુ કહેતા હતા કે આવ્યું. અને મેં કીધું વાદળું જ લાગે.
ભલે ઘડીક આવો તો ખુરશી ને બધું પલળી ગયું છે. કાં જીગર, પતરું નાખ્યું એ કેવું કર્યું?
પતરું નાખ્યું એમાં હજી ઓલો સિમેન્ટ ભરવું પડશે, જ્યાં જ્યાં જગ્યા રહે ને.
હા, કેમ?
આ થોડીક ઉતાવળ થઈ ગયા આપણે નાખવામાં, આમ સળંગ એક નાખી દેવાનું.
હા, એટલે એમાં
પણ એ પછી મેં કીધું અટકી જાય છે પાછું.
મિસ્ટેક થઈ ગઈ છે થોડીક.
હા.
જો આ પતરું અમે ઉપર નાખ્યું ને ત્યાંથી તો વાસટ નથી આવતી, પણ આ સાઈડમાં રહ્યું ને ત્યાંથી વાસટ આવે છે. એમ જો હળંગ નાખ્યું હોત ને તો વાસટ ન આવે. અને પ્લસ થોડીક જગ્યા રહી છે આમાં, એટલે અહીંયા સિમેન્ટ થોડીક કરવી પડશે ત્યારે હજી હરખું આવશે કા.
હા.
હમ.
એટલે મેં પછી એવું વિચાર્યું, મેં કીધું જો હવે અટકશે ને તો પાછું આ અટકી જાય, મેં અત્યારે નાખી દે, પછી કીધું જોયું જાય.
હા, અટકી જાય. હા. હમ હમ.
એટલે જોઈએ હવે, નકર શું આખું પત્ર હોય છે ત્યાં એક દિનેશભાઈના ઘરેથી આપણે લઈ જવાનું.
હા. તો વાસટનો પ્રશ્ન ન રહે.
હા.
એટલે વરસાદ આવે છે, મસ્ત મજાનો ફૂલ આવે છે ને, ધીમોય નથી.
ફૂલ.
સારું, પણ ધોવાઈ જાય ને બધું. ફૂકાણું તો માંડ માંડ નહીં.
હા, બફારો જેવો હતો.
બફારો બહુ હતો, બહુ એટલે બહુ. અને અહીંયા મમ્મી શું કરે, દીવાબત્તી કરે છે. 7:15 થયા છે હજી, હું રસોઈ કરીને ફ્રી થઈ ગઈ છું. જમવાનું મોડું હતું થોડુંક, 8 વાગે જમે, પણ વરસાદ આવી ગયો છે એટલે લાઇટ જવાનો પ્રશ્ન છે, એટલે જમી લઈ. કેમ જીગર?
જમી લઈએ. હા, થોડીક છાશ નાખી દીધી મગમાં.
હા, જીગરને જ મગનું શાક છાશમાં ખાવાનું મન થયું જો.
આ ચમચ જો તો
હા, એ જ છે, એટલે છાશ નાખી છે થોડીક.
મસ્ત સુગંધ આવે.
પણ જીગરને છાશવાળું વધતું નથી, હવે જોઈએ આજ કેમ થાય છે કા.
મને કેવા મગ ભાવે ખબર? કોરા એવા ઓલા એવા છે, કોરા છાશ વિના ને છાશ વાળા એવા છે.
હા, એવું તો કીધું હોત તો
હા, એટલે પેલા એક રોટલી કોરા છાશ વિના નામ ખાવાની, પછી એટલે હું કહું જો પેલા એક રોટલી હે ને છાશ વિનાનું હોય એમાં ખાવાની, પછી એક રોટલી છાશ વાળું અને મિક્સ કરીને ખાવાનું, પછી બે રોટલી હે ને બે ભેગું કરીને પછી ખાવાનું, એવી રીતે ખાવાનું.
એમ નહીં, પણ તમે કીધું હોત તો હું અલગ કાઢ લે તડતા. હમ હમ.
હું એવું કરું.
બધાનો સ્વાદ લઈ લેવાનો. હમ.
મજા આવે.
બોલો, હવે બંધ કરું કે હજી ચાલુ રાખવું?
ના, વરસાદમાં હાલો બધા નાવા.
વરસાદમાં નાવા જાત, પણ જમવાનો ટાઈમ થઈ ગયો છે. લાઇટ જાય તો ખોટા લોચા થાય, મજા ન આવે જમવાની.
કાંઈ નહીં, પછી મજા ન આવે જમવા.
જીવડાને એવું પછી આવવા માંડે, અંધારું થાય ને એટલે. એટલે મેં કીધું જમી લઈએ. એટલે જો અહીંયા તૈયારી થવા માંડી છે.
તૈયાર થઈ તું આવી જજો ભાઈ જમવા.
અહીંયા હજી 7:15 થયા છે, પણ જમી લઈએ આજે વહેલા, કેમ કે વરસાદ છે એટલે જીવડા આવવાની શક્યતા છે એટલા માટે.
શું કહો જીગર, બોલો.
પેંડાની પ્રસાદી આવી તો મમ્મી લઈ લીધું, મેં તો લઈ લીધું. મારા બાજુમાં માસી રહે ને, ગુજરાત વાળા માસી રહે.
હા.
એટલે જીગો હે ને, એમને બાઇક લીધું નવું.
એવું?
હા. તો પેંડાની પ્રસાદી આપી.
મમ્મીને હાલવા તો ખલેલ પાડો.
ખલેલ.
હાલવામાં ખલેલ પાડો.
ખલેલા નો પાડો.
હમ.